Good morning guys, તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે ઓગણત્રીસ તારીખ છે અને સવારના દસ ને સત્તરનો ટાઈમ થયો છે અને આજે મોર્નિંગમાં જ ફોન આવ્યો હતો અને પપ્પા મહેસાણાથી આવી ગયા છે Unjha અને કેટલું બધું લઈને આવ્યા, ખાલી તમે જોવો, શાકભાજી બાકભાજી બધું હે. અને આનો ફાયદો થઈ ગયો, હવે દાદા આવ્યા ને એટલે મસ્તી કાઢવા મળશે, ફરવા મળશે બધું.
આ ભેડો, આ ભેડો,
અને એ ભટો ભટો કહેવાય લે આ.
વાટો કેવા
અને એ જો આ બધું એ આઈરા મારા પપ્પા આજે કદી વિડીયો આવ્યા નહીં, આજે આવશે પહેલી વખત.
આ ગો ગો ગો.
શંકરલાલ,
હર મહાદેવ હર મહા.
હર મહાદેવ. જો આ બધું કેટલું બધું લઈને આયા એવું ભાઈ. હે
આ દૂધી તમને નહીં ભાવતી ને દૂધી લાયા.
ભાવન દૂધી કોને કીધું નહીં ભાવતી?
જબ હો ના પાડો ને.
અને લાયા ભટો, ચેવડો મોટો ભટો, આ સૂટો મારવા લાયા હું કોઈને.
આ પીછુના ફેવરેટ ત્રણ દાડા સુધી ભીંડા ખાય ને એટલા ભીંડા લાયા.
પિંચુડા લે, આ ભટો લઈને ફર માથ. આ પિંચુના ફેવરેટ, ત્રણ દા સુધી, દસ દા સુધી આવ્યો. ભટા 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 રે ભટા ભટા રે ભટા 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 રે ભટા ભટા.
પછી શું લાયા પીછુન માટે? ખાખરા.
આખરા.
પિંચુન માટે ખાખરા આયા, પાપડ આયા, સફરજન આયો, આ આયુ ચવાણું, બિસ્કીટ ને બધું. ઓહો હો, બધું કેટલું બધું લઈને આયા એવું ભાઈ દાદા. બે થેલા ભરીને લઈને આયા એવું દુનિયાભરના.
દાદા પૂછો ચમ આવતા નહીં વિડીયો?
દાદા મેહોણા બહુ ભાવ.
ના ના, આ ઢેચણ લઈ ગયું.
ચમ ચમ આવતા નહીં કો વિડીયોમાં? ચમ વધારે આવતા નહીં હોય કણ?
એ ભાઈ, ઢેચણ દુખે છે, કેડીઓ કોમ નથી હાલતી. અને
તો ઓય ઓય અમે આરામ જ કરાવીશું, કોઈ નહીં તો મોકલીએ અમે.
અને અને પેલા ભાર્ગવિયાની સોડી છે ને, એના લીધે નથી આવતો. અડધું તે મસ્તી બહુ કરે છે, બહુ મસ્તી કરે છે.
ભેડો
હાય સોડી, બાપરે બાપ, એક વાગ્યા સુધી એ રમે છે બાપ.
મજા આવી ગઈ ભાઈ, પિંચુન બહુ મજા આવી ગઈ, પિંચુને મજા આવી ગઈ ભાઈ બહુ જ.
ભેડો ભેડો લાય ભેડો આવરો મોટો બધો
મસ્ત મજાના ગરબા ગાયા અને આવું બધો છોકરો થાકી ગયો બરોબરના ગરબા ગઈને.
રામ રામ.
કે જો બધી ગેંગ ભેગી કરીને આવું બેઠા છીએ અમે.
સારું સારું કરજો. તમારે ગાવા હોય તો આવજો, ભોમટશેરી Unjha, જિલ્લા મહેસાણા.
આ આ બધી અમારી ગેંગ અને એની છોકરાની
મને કુમા કાકા છે ભમક કેરી
આ ગરબા બરોબર ને એવા ગાયા એવા ગાયા છીએ ને આજ તો બરોબરનો બધો છોકરો થાકી ગયો.
ઘરમાં કાકા કાકા હિલાય મારા પપ્પાને મેન્યુ ગપું.
એવા ઘર આગળ જ બે આવું બધા શાંતિથી તે ભેગા થઈ ગયા બધો તે અહીંયા ભેગો કરીને બરોબરના ગરબા ગાયા.
આવજો, ગરબા ગાવા હોય તો રમઝટ રમીએ.
બરો બરો
એડ્રેસ છે વડેસી મોલના પાસે, ભમરશેરી, Unjha.
હમણાં
બરોબરની કુદમ કૂદ કરી,
હમણાં પાંચ મિનિટ પહેલા પેલા કાળા ભાઈ કોક ઊભા કરે ને
આ છે તેજસ કાકા કોમેડી સ્ટુડિયો.
બરોબરની કુદમ કૂદ કરી અને બધો છોકરો લઈને બેઠા છીએ.
કોણ કરજો. અમે અમે જાતને કાળા ભાઈ ઊભા કાપી અમારે ગોત મિનિટ.
આને કોઈક કહેવું, શું કહેવું ભાઈ તારે? એ તો જેમનું ઘર ને ભાઈ હતા, તમે ભૂત ભૂત કરતો તો કરાય કોઈને ભૂત ભૂત એમને જોયા વગર?
અમે ભડકી ગયા ઓ બાબા.
અહીંયા વરસાદ ચાલુ છે. તમારે રમઝટ રમીએ તો આવજો Unjha ભોમટશેરી. રમઝટ કોણ કોણ અમારે સ્ટુડિયો.
Tej Nayak official studio.
Hollywood studio. આખું બાકી બહુ આપવાની
જે બોલો એ બોલો.
હું કરીને મેળવાના. આની આખું બહુ.
આજ ગરબા ગાવાની મજા ના આવી પણ છોકરો?
હા, બહુ મજા આવી છે.
જબ્બર મજા આવી ને? તું તો ગઈ તે મજા આવી?
આનંદ આનંદ.
हाँ तो એને તો
એ તો એમને ખાલી દોડીને જતો રે બધાને વચમાં આવીને, તો તને મજા આવી.
અને ગોળા મજા આવી.
આ એ થાકી જઈએ અમારે ગરબા ગઈ ગઈ ને એ કે વિડીયોમાં આવે એટલે ખબર પડે બધાને ગરબા ગાઈને કેવા થાકે.
તેજસ કાકા કી વાઈફ ઇધર પધારો જી.
ये थोड़ी गड़बड़ में हो गई है, इसलिए हेड नहीं पाती।
પછી હુઈ જવાનું. હું તો આ બધી ગેંગ તો ભેગી કરીને બે આવ્યો છોકરાને લઈને, મજા આવી ગાવાની છોકરાને તે.
आपके पति परमेश्वर हुए नियम है हमारे यहाँ का।
अभी हम रात को सोने जाएंगे।
અત્યારથી થોડું ઊંઘશો, હજી તો જોવા નહીં જવાનો,
ના, હજુ તો અગિયાર વાગે તો બેહવાનું.
यहाँ पे हम
આજ નહીં જવાનો હે ને તારે.
ખા જઈશ. છોડ દિયા હે હમ
કોકે ભાઈ વાતાવરણ બગાડ્યું ભાઈ, કોકે
है दोस्तों, हमारे यहाँ गैंग में गैस भी तोड़ता है।
કોકે ભયંકર અણુબોમ્બ ફોડ્યો તે વાતાવરણ અચાનક જ પલટો થઈ ગયો. ઠંડુ વાતાવરણ હતું ને ગરમ થઈ ગયું વાતાવરણ,
અને થોડી મૂળાની સ્મેલ આવી છે.
અને ભયંકર સારી સુગંધમાંથી ભયંકર સુગંધ ચાલુ થઈ ગઈ છે.
ગુલાબ સુગંધ આવવા લાગી છે. લાઈક કરો, શેર કરો
करो और हमारे वीडियो को
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હમ ये कहते हैं.
ચલો ભાઈ, તો આજનો વિડીયો આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ.
અને વાતાવરણ બગાડ્યું છે.
મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં.
કોને માકા બગાડી દીધું છે.
પેલા ડોશીમાં ને જો.